કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલી નુકસાનની અસર બોડેલી તાલુકાના હાટ બજારમાં જોવા મળી છે. દેવ દિવાળીના દિવસે બોડેલી એપીએમસી માર્કેટ ખાતે રવિવારી હાટ બજારમાં ગ્રાહકો નહિવત રહેતા વેપારીઓ ચિંતિત બન્યા છે. સામાન્ય રીતે દિવાળી અને નવા વર્ષના તહેવારો દરમિયાન હાટ બજારમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રાહકો ઉમટી પડે છે અને વેપારીઓને સારો ધંધો મળે છે. જો કે આ વખતે દેવ દિવાળીના પર્વ પર સ્થિતિ તદ્દન વિપરીત જોવા મળી. કમોસમી વરસાદ અને દેવ દિવાળીના દિવસે ઓછી ગરાકીને કારણે વેપારીઓને મોટું નુકસાન થયું છે. ગરાકીના અભાવે તેઓ મૂંઝવણમાં મુકાયા છે અને આગામી દિવસોમાં ધંધાને લઈને ચિંતિત છે.
પણ આ બી કમોસમી વરસાદના કારણે આજે દેવ દિવાળીની આગળ જે હાટ આ બોડેલી બજારની અંદર આવેલો છે તેની અંદર ધંધામાં અસર, મંદીની અસર દેખાઈ રહી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાન હોવાના કારણે આજે હાટ બજારની અંદર પબ્લિક જોવા મળતી નહીં.
દિવાળી, દેવ દિવાળી છે આજે. અમારે ગરાગી ફૂલ રહે, પણ હમણાં ગરાગી કશું છે નહીં. ખેતીવાડીમાં બધુંને નુકસાન થયું છે એટલે અમારે એકદમ ધંધો ડીમ થઈ ગયો છે.
વરસાદ.
વરસાદ બહુ ફૂલ પડ્યો છે, એના કારણે અમને ખોટ ધંધામાં કશું મળ્યું ના.